પહેલી વખત આપણે છોકરી જોવા જઈએ ને એટલે આપણી જાતને બહુ મોટી તોપ સમજતા હોય. કોઈક આપણને પૂછે કે કેવું લાગ્યું તો આપણે કહીએ કે હું હું મારી લાયક નથી, એટલે એ હગું ના થાય. ના થાય તો કાંઈ નહીં, પણ આ વાતને બે ચાર વર્ષ વીતી જાય ને પછી આપણે સ્પ્લેન્ડર લઈને સિગ્નલ ઉપર ઊભા હોય ત્યારે આપણી બાજુમાં ઓડી ગાડી આવીને ઊભી રહે ને એ ગાડીની અંદર જે છોકરીને આપણે નથી ગમાડી, ના પાડી હતી, એ એના પતિ હારે બેઠી હોય તો કેવું થાય?
有人，
આપણે તૂટી ગયેલા પંખાવાળું સ્પ્લેન્ડર લઈને મજૂરની જેમ ખરા તડકે ઊભા હોય ને ગાડીની અંદર મહારાણીની જેમ બેઠી હોય તો કેવું થાય?
有人，
આપણી જૂની ગાડીની જૂની બેટરી એટલે ટાણે કટાણે સેલ લાગે નહીં. આપણે કીકુ મારી મારીને થાકી જઈએ પણ કીકુ લાગે નહીં. પરસેવે રેપ જેપ થઈ જઈએ અને ગાડીમાં બેઠી બેઠી આપણા હામું જ જોતી હોય તો કેવું થાય?
有人。
તે દી આપણાને આપણી ભૂલ સમજાય છે સાહેબ, તે દી આપણાને પસ્તાવો થાય છે કે આજ હેલ્મેટ પહેરી હોત તો સારું હતું.
હાલ હાલ, આમાં કાંઈ ના વરે.
એટલે જીવનમાં હેલ્મેટ પહેરવું બહુ જરૂરી છે. હેલ્મેટ પહેરો, જિંદગી બચાવો, આબરૂ બચાવો, આબરૂના ધજાગરા થતા અટકાવો. મારું કોઈ માનશે નહીં પણ.